હાય મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો આજે આપણે બનાવશું બધાના ઘરની પસંદ અને ઉનાળાની સિઝનમાં બનતી વસ્તુ એટલે કે બટેકાની વેફર. તો આજે આપણે બનાવીશું બટેકાની વેફર. તો તમે પણ અમે જે રીતે ટ્રાય કરી છે બટેકાની વેફર બનાવવા માટે, તમે પણ જરૂરથી અમારો વિડીયો જોઈ અને બનાવજો. અમારે ખૂબ જ સરસ વેફર બની છે. તો તમે પણ અમે જે રીતે વેફર બનાવવાની ટ્રાય કરી છે તમે પણ કરજો. આપણે ઉનાળો આવી ગયો છે અને આપણે બટેકાની વેફર પાડવાની છે. તો આપણે બજારની અંદરથી આપણે બટેકા લઈને આવી ગયા છીએ. તો આજે આપણે બનાવશું બટેકાની વેફર. તો આપણે બટેકાની વેફર પાડવા માટે સૌ પહેલાં જે આપણે બટેકાની સાલ જે ઉપરની છે તેને આવી રીતે કાઢી નાખશું, જેથી વેફર ચોખ્ખી બને અને સારી બને. પછી આપણે તેની વેફર બનાવશું. તો આપણે વેફર બનાવવા માટે બટેકાને સોલવાનું ચાલુ કરી દીધું છે. આપણે બટેકાની સાલ ઉતારી નાખી છે અને આપણે એક ડોલની અંદર પાણી લઈ લીધું છે અને તેની અંદર આપણે બટેકા આવી રીતે નાખી અને વ્યવસ્થિત ધોઈ નાખવાના છે, જેથી વેફર કાળી ન બને. તો આપણે બીજી બાજુ બટેકાની છાલ ઉતારવાનું પણ ચાલુ છે. તો આપણે વેફરને બાફવા માટે એક તપેલાની અંદર આપણે પાણી લઈ લેવાનું છે. તો આપણે તપેલાની અંદર પાણી ભરવા માટે તપેલું મૂકી દીધું છે. આપણે તપેલાની અંદર પાણી ભરાઈ ગયું છે, તો આપણે ગેસને ચાલુ કરી દઈશું અને પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું. તો આપણે ગેસના ચૂલા ઉપર તપેલાની અંદર પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું છે વેફર બાફવા માટે. આપણે એક ડોલની અંદર પાણી લઈ લીધું છે અને સાલ ઉતારેલું બટેકું લઈ લીધું છે અને આપણે વેફર પાડવાનું ચાલુ કરી દીધું છે. તો ઉનાળાની અંદર એટલે તાજા બટેકા નવા આવે એટલે બધા વેફર પાડતા જ હોય છે અને આપણે પણ વેફર પાડવાનું ચાલુ કરી દીધું છે. આપણે આવી વેફર બને છે અને તેને ત્યારબાદ આપણે ગરમ પાણીની અંદર નાખી અને બાફવાની છે.
તો આપણે આટલી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે અને બીજી વેફર માટે પણ બટેકા સાફ કરી અને પાણીની અંદર ધોવા નાખી દીધા છે. અને એક બાજુ આપણે બટેકાની છાલ ઉતારવાનું પણ હજી ચાલુ જ છે. તો આપણે આટલા બટેકાની હજી વેફર બનાવવાની છે. તો એક ડોલની અંદર આખી ભરાઈ ગઈ આપણે વેફરની અને બીજી બાજુ પણ હજી આપણે બટેકા સફાઈ કરવાનું ચાલુ છે. અને એક બાજુ આપણે ગેસના ચૂલા ઉપર પાણી ગરમ પણ થવા આવી ગયું છે. આપણે ડોલ વેફરની તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને હવે પાણીએ વ્યવસ્થિત ધોઈ નાખવાની છે. તો પહેલાં જે પાણી રહ્યું એમાં આપણે વ્યવસ્થિત ધોઈ નાખી વેફરને. 4-5 પાણી આપણે ધોવાની છે વેફર. આપણે વધારે પાણી જેટલી વધારે ધોઈશું એટલી વેફર સારી બનશે. તો આપણે આવી રીતે 4-5 પાણીએ વેફરને ધોઈ નાખવાની છે. આપણે વેફર ધોઈ અને તૈયાર કરી વાળી છે. તો આને 4-5 પાણી આપણે ધોઈએ એટલે પાણી ચોખ્ખું થઈ જાય છે. ત્યારબાદ આપણે તેની અંદર જે ફટકડી આવે તેના 2-3 ટુકડા અંદર નાખી દેવાના છે અને તેને હલાવી અને વ્યવસ્થિત પાણી ઢાંકીને 5-10 મિનિટ માટે રહેવા દેવાનું છે. ત્યારબાદ જે આપણે ગરમ પાણી મૂકેલું છે તેની અંદર આપણે નાખી દેવાની છે. તો આપણે જે ગેસના ચૂલા ઉપર પાણી ગરમ મૂક્યું હતું તે પાણી ગરમ થઈ ગયું છે અને આપણે હવે તેની અંદર આપણે જે આ વેફર બનાવી છે તે આપણે પાણીની અંદર નાખી દેવાની છે. પાણી ફૂલ ગરમ થઈ ગયું છે એટલે એની અંદર આપણે વેફર નાખી દેવાની છે. તો આપણે ગરમ પાણીની અંદર વેફર નાખી દીધી છે. હવે આપણે તેની અંદર થોડુંક મીઠું નાખી દેવાનું છે. બહુ વધારે મીઠું નથી નાખવાનું, નકર ખારી થઈ જાય.
બસ ને? તો આપણે તપેલાની અંદર આટલું મીઠું નાખી દઈશું. તો આપણે જે વેફર બાફવા મૂકી હતી તે બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો તેને આપણે આવી રીતે ઝારા વડે પાણી નિતારી અને આપણે કાઢી લેવાની છે. આપણે જે વેફર બાફવા મૂકી તે બફાઈ ગઈ છે અને આપણે એને કાઢવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે વેફર જે બાફવા મૂકી હતી તે બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે એને આપણે આવી રીતે વ્યવસ્થિત સૂકવી દેવાની છે. સુકાવવા માટે આપણે પ્લાસ્ટિકની થેલીઓ લીધી છે, જેથી તેની સાથે આપણે જે રેસા હોય એ ના છોટે. આપણે ચૂંદડી કે એવું કંઈક લઈશું તો એની સાથે વેફર સાથે ચોંટી જાય, એટલા માટે આપણે આવી પ્લાસ્ટિકની થેલીઓ લેવાની છે. તો આપણે વેફરને સૂકવવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે જે વેફર બનાવેલી હતી તે બધી જ આપણે બફાઈ અને તૈયાર થઈ ગઈ અને વ્યવસ્થિત આપણે ગોઠવી અને સૂકવવા માટે મૂકી દીધી છે. તો આવી રીતે અમે વેફર બનાવી છે. તમે જોઈ શકો છો, આવી રીતે વ્યવસ્થિત ગોઠવી અને આપણે એને સૂકવવા માટે મૂકી દીધી છે. મિત્રો, આપણે વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને જો વ્યવસ્થિત મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે ને આપણે હવે એને થોડીક આપણે તળીને ટ્રાય કરશું કેવી બને છે. તો આપણે વેફરને તળી અને ટ્રાય કરશું કે આપણાથી વેફર કેવી બની છે. આપણે તેલ ચૂલા ઉપર ગરમ મૂકી દીધું છે, તો તેની અંદર આપણે વેફર નાખશું. આપણે ટ્રાય કરવાની છે કેવી બને છે. મોટી કાચી રહી જરા. તો આપણે વેફર તળાઈ ગઈ છે, તો કેવી મસ્ત બની છે.
તો મિત્રો, આપણે વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે વેફર મસ્ત બનીએ. તમે પણ આવી રીતે અમે જે રીતે વેફર બનાવી એ રીતે ટ્રાય કરજો. અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને તમે પણ આ રીતે વેફર બનાવવાની જરૂરથી ટ્રાય કરજો.